અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ ખાતે પૂજ્ય મોરારીબાપુની ચાલી રહેલ રામકથામાં આજે કેન્દ્રીય મંત્રી ઉપસ્થિત રહ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં ઘણા વર્ષો પછી ફરી એક વખત પૂજ્ય મોરારીબાપુની રામકથાનું આયોજન થયું છે. પ્રખ્યાત પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ ઉપરથી વિશ્વ વંદનીય પૂજ્ય મોરારીબાપુ કથાનું રસપાન કરાવી રહ્યા છે અને જેમાં મોટી સંખ્યામાં શ્રોતાઓ કથાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આજે ભાવનગર બોટાદના સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા તેમજ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિતના વિવિધ અગ્રણી પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.
આખી લંકામાં સીતાજી ક્યાંય ન દેખાય ત્યારે વિભીષણના દિવ્ય રૂપ ધરી અને જ્યાં વિભીષણના એના આંગણામાં પ્રવેશ કર્યો અને વિભીષણ પસાર કર્યો, ભરતનો લીધો. રામ આવશે કે નહીં? ચૌદ વર્ષ પૂરા થવાના. હવે.